યોગી પઠીયાર, પૂર્વ ડાયરેક્ટર, પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ. મહાશિવરાત્રિનો પરંપરાગત મેળો આગામી 5મી માર્ચથી શરૂ થનાર છે, ત્યારે મેળો સારી અર્થે યોજાય એ માટેના લેખિત સૂચનો વહીવટી તંત્રના વડા માન્ય કલેક્ટરશ્રીને રૂબરૂ મળીને આપ્યા. ખાસ કરીને જે સૂચનો 17 જેટલા સૂચનો અલગ અલગ રજૂ કર્યા છે, એમાં આ વર્ષે એક સૂચન એસટી પાસે ઇલેક્ટ્રિક બસ છે અને કોર્પોરેશન પણ નવી બસો કદાચ મેળો ચાલુ થાય એ પહેલાં એને પણ મળી જવાની છે, તો એ બસો દોડાવી જેથી પર્યાવરણને એટલી હાનિ ઓછી થાય. મીડિયાકર્મી માટેના પણ બે સવાલ એમાં રજૂ કર્યા છે કે મીડિયાકર્મીઓ કરોડો લોકોને એના માધ્યમથી આ મેળાનું કવરેજ દેખાડતા હોય તો એક મીડિયા સેન્ટર પણ ઊભું કરવું અને એમાં બધા મીડિયાકર્મીને પૂરતું વાઈફાઈ મળી રહે એવી સુવિધા પણ એક ઊભી કરવાનું સૂચન કર્યું છે. યાત્રાધામ બોર્ડ અને વહીવટી તંત્ર દ્વારા 3-4 દિવસ સાંસ્કૃતિક કાર્યક્રમ અને લોક ડાયરો યોજાતો હોય છે, એમાં આપણા સોરઠના સુવિખ્યાત જેટલા સંતો છે એ બધા સંતોના નામ લખીને એમના દ્વારા ધાર્મિક અથવા પ્રાસંગિક પ્રવચન થાય. દામોદર કુંડમાં પણ યાત્રીઓ છે એ સ્નાન કરવા જતા હોય છે, ત્યારે એની પણ યોગ્ય સફાઈ અને ત્યાં પૂરતું પાણી જળવાઈ રહે એ પણ મુદ્દો છે. ખાસ કરીને પરડાવાઓ પાસે જે એન્ટ્રી પોઈન્ટ છે ત્યાં જુનાગઢમાં ફરજ બજાવી ચૂકેલા હોય એવા ડીવાયએસપી કે એવા પીઆઈને ત્યાં ફરજ સોંપે તો એ વ્યવહારુ રસ્તા ક્યારેક જે ટ્રાફિકના પ્રશ્નો ઊભા થતા હોય છે તો એ ગામના બધા લોકોને ઓળખતા હોય, બધી સંસ્થાને ઓળખતા હોય, તો એનો વ્યવહારુ રસ્તા પણ થઈ શકે. આવા બધા તંત્રને લેખિત સૂચનો કર્યા છે.